જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ સોફ્ટ રૂ જેવા મેથીના થેપલા. તો આ થેપલા તમે બે દિવસ સુધી બનાવીને ખાઈ શકો છો. સફર માટે પણ આ બહુ જ બેસ્ટ છે. તમે ક્યાંક બહાર જતા હોય તો તમે લઈ જઈ શકો છો સાથે. અને આ થેપલા તમે દહીં, અથાણું કે ચા ગમે તેની સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ ટેસ્ટી આ થેપલા બને છે અને એકદમ સોફ્ટ બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે મેથીની ભાજી લઈ લઈશું. તો અહીંયા મેં મેથીની ભાજીના જે પાછળનો માટીવાળો ભાગ હોય એ કાઢી લીધું છે અને આવી રીતે આપણે એના પાંદડા અલગ કરી લેવાના છે. તો અંદાજિત અહીંયા એક કપ જેટલી મેં મેથી લીધી છે. હવે આવી રીતે આપણે એના પાંદડા અલગ કરીને એને ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો આ મેથીના થેપલા તમે બાળકોને ટિફિનમાં પણ બનાવીને આપી શકો છો. તો અહીંયા આવી રીતે આપણે બધી મેથીને ઝીણી સમારી લેવાની છે. અને હવે અહીંયા મેં એક કપ જેટલી મેથી લીધી છે, સામે મેં એક કપ જેટલી કોથમીર લીધી છે. બંનેને આપણે આમાં ભેગું કરીને વ્યવસ્થિત ધોઈ લેશું. ત્રણથી ચાર વાર આપણે વ્યવસ્થિત એને ધોઈ લેવાની છે. હવે આપણે થેપલા માટેનો લોટ બાંધી લઈશું. તો એના માટે મેં અહીંયા એક મોટો વાટકો ઘઉંનો લોટ લીધો છે. તમે અંદાજિત બે નાના વાટકા પણ લઈ શકો છો. એક નાની વાટકી એટલે કે ત્રણથી ત્રણ ચમચી જેટલી મેં આમાં ચણાનો લોટ એડ કર્યો છે. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરશું, અડધી નાની ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, થોડીક આપણે એમાં હિંગ એડ કરશું અને અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. થોડુંક આપણે એમાં જીરું એડ કરશું અને અહીંયા મેં એક ચમચી જેટલું વાટેલા લીલા મરચાં અને અડધી ચમચી જેટલું આદું લીધું છે. તમે એક દોઢ ચમચી જેટલું બેને મિક્સ કરીને પણ વાટી શકો છો. હવે અહીંયા મેં બે મોટા ચમચા જેટલા સફેદ તલ એડ કર્યા છે અને બે ચમચા જેટલું આપણે એમાં તેલ એડ કરવાનું છે. હવે આપણે જે મેથીને ધાણાભાજીને ધોઈને રાખ્યા હતા એ આપણે એમાં એડ કરશું. હવે બધાય મસાલાને આપણે લોટમાં વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે. તો અહીંયા બધાય મસાલા વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલે આપણે આમાં જો તમારે દહીં ઉમેરવું હોય તો બેથી ત્રણ ચમચી જેટલી તમે આમાં મોરું દહીં ઉમેરી શકો છો. પણ અત્યારે હું આ લોટ છાશ સાથે બાંધું છું એટલે મેં અહીંયા અડધો ગ્લાસ જેટલી છાશ લીધી છે. છાશ એકદમ મોરી હોવી જોઈએ, ખાટી ન હોવી જોઈએ. તો આ છાશ સાથે આપણે લોટ બાંધવાનું છે. તો થોડીક થોડીક છાશ ઉમેરીને આપણે આ લોટ બાંધી લેવાનું છે. તો આપણે એકદમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મારે અડધા ગ્લાસથી પણ ઓછી છાશ જોઈ છે, વધારે છાશ આમાં નથી જોઈ. હવે આવી રીતે આપણે લોટ બાંધી લેવાનું છે ને આ લોટને આપણે રેસ્ટ ઉપર નથી રાખવાનું. તો તમે જોઈ શકો છો આવી રીતે સોફ્ટ લોટ બંધાઈ ગયું છે. હવે આપણે એમાં દોઢ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને લોટને છે ને વ્યવસ્થિત મસળી લેવાનું છે. તો આ લોટને આપણે રેસ્ટ ઉપર નથી રાખવાનું, કેમ કે આપણે છાશ સાથે લોટ બાંધ્યું છે તો લોટ ઢીલો પણ થઈ શકે. તો બસ આવી રીતે વ્યવસ્થિત લોટ મસળાઈ જાય એટલે આપણે તરત એના થેપલા બનાવી લેવાના છે. તો સૌથી પહેલાં આપણે લોટના લુવા બનાવી લેશું. તો નાના નાના લુવા આપણે બનાવી લેશું.
તો અહીંયા હું પતલા પતલા થેપલા કરું છું, એટલે મેં નાના નાના લુવા બનાવી લીધા છે. જો તમારે થોડાક જાડા કરવા હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે એને વણી લઈશું. તો થોડોક સૂકો લોટ લઈને આપણે આને વ્યવસ્થિત વણી લેવાના છે. તો આ થેપલા તમે બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો, આ બગડતા નથી. અને જો તમે ટ્રાવેલિંગ કરતા હો તો મેં પહેલાં જ કીધું હતું કે તમે આવી રીતે આને બનાવીને ભેગા લઈ જઈ શકો છો. સૂકી ભાજી છે, દહીં છે, તો બહુ જ સરસ લાગે છે આ થેપલા ટ્રાવેલિંગમાં અને એકદમ સોફ્ટ જ રહે છે, જરાય કડક નથી થતા. તો થેપલું વણાઈ ગયું છે ને હવે આપણે એને શેકી દઈએ. તો મેં અહીંયા પહેલાંથી જ લોઢીને ગરમ કરવા મૂકી દીધી હતી. હવે બંને સાઈડ થોડુંક થોડુંક શેકાઈ જાય બિલકુલ આવી રીતે. તો બંને સાઈડ આપણે પહેલાં આટલું શેકી લેવાનું ને હવે આપણે ઉપરથી ઘી લગાડી લેવાનું. તો હું અહીંયા ઘી લગાડું છું, તમે તેલ લગાડવું હોય તો તેલ પણ લગાડી શકો છો. તો બંને સાઈડ આપણે આવી રીતે અડધી અડધી ચમચી ઘી લગાડીને શેકી લેશું. બહુ વધારે કડક નથી કરવાના, ન તો એ પોચા નહીં બને. બસ, તો આવી રીતે બંને સાઈડથી વ્યવસ્થિત એને શેકી લેવાના છે એકદમ ધીમા તાપે. તો તમે જોઈ શકો છો બહુ જ સરસ કલર આવ્યું છે અને બહુ સરસ આપણા થેપલા બનીને રેડી થઈ ગયા છે. તો આ થેપલા તમે દહીં, અથાણું કે પછી ચા, જેની સાથે તમને ભાવે તમે ખાઈ શકો છો. મને તો પર્સનલી ચા સાથે જ બહુ ભાવે છે. તમને કોની સાથે ભાવે છે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.